નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સયાજીપુરા ગામ પાસે બે કોમના યુવાનો વચ્ચે મારામારી થઈ હતી. પોલીસે ચાર હુમલાખોરોની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. સયાજીપુરા ગામ પાસે બે કોમના યુવાનો વચ્ચે મારામારી થઈ હતી. ગત રાત્રે સાડા નવ કલાકે બે જૂથ વચ્ચે મારામારી થઈ હતી. કેટલાક બાળકો ક્રિકેટ રમતા હતા, જેને લઈને બોલાચાલી થઈ હતી. બાદમાં સમાધાન માટે ગામમાં બે કોમના યુવકો સમાધાન માટે ભેગા થયા હતા, ત્યારે મામલો બિચકતા એક કોમના યુવકે હથિયારથી હુમલો કર્યો હતો, જેમાં પાંચ લોકોની ઈજા થઈ હતી. કુલ પાંચ પૈકી એક ઈજાગ્રસ્ત ગંભીર છે. પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી હતી. પોલીસે હાલ એઝાઝ પઠાણ, મોઇન પઠાણ, સોહિલ દિવાન અને ઉર્વિશ પઠાણની ધરપકડ કરી છે. સાહિલ પઠાણે ચપ્પુથી હુમલો કર્યો હતો. ઉર્વિશ પઠાણ અગાઉ જુગારના ગુનામાં પકડાયેલો છે. હત્યાની કોશિશ સહિતની કલમો લગાવી ગુનો નોંધાયો છે.
ગઈ રાત્રે સાડા નવની આસપાસ એક સયાજીપુરા ગામમાં બે જૂથ વચ્ચે માથાકૂટ થયેલી છે, જેમાં એક ગ્રુપમાં પાંચ જણા જે છે ઈજાગ્રસ્ત થયેલા છે અને ચાર જેટલા આરોપીઓ છે એના વિરુદ્ધમાં ત્રણસો સાત મારી નાખવાની કોશિશ અને એટ્રોસિટી એક્ટ હેઠળનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. બનાવની વિગત એવી છે કે સાંજના સમયે અમુક છોકરાઓ ક્રિકેટ રમતા હતા અને એ દરમિયાન બે વ્યક્તિઓ વચ્ચે બોલાચાલી થઈ હતી અને એ બોલાચાલીને થતાં અમુક લોકો એમને છૂટા પાડ્યા હતા. અને ત્યારબાદ સમાધાન કરવાના માટે ઈંડાની લારી છે સયાજીપુરા ગામમાં, ત્યાં બધા ભેગા થયા હતા અને આ દરમિયાનમાં આરોપીઓ દ્વારા જે ભોગ બનનાર છે એમને ચપ્પુ દ્વારા એક જણાને પેટમાં છુરીનો ઘા મારવામાં આવ્યો હતો અને એમને ગંભીર ઈજા થયેલી છે અને અન્ય લોકોને પણ સામાન્ય ઈજા થયેલી છે. અને આ બાબતે પોલીસને જાણ થતાં તાત્કાલિક પોલીસ ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી અને આ માથાકૂટ ચાલતી હતી દરમિયાન જ પોલીસ ત્યાં પહોંચી ગઈ હતી. બધાને છૂટા પાડીને આરોપીને ત્યાંથી લઈ આવેલા છે અને તમામ ચારે ચાર આરોપીઓને ડિટેન કરી લેવામાં આવ્યા છે અને ફરિયાદ દાખલ કરીને આગળની કાર્યવાહી ચાલી રહી છે. જે ઈજાગ્રસ્ત છે એ ટોટલ પાંચ જણા છે અને એમાં એક વ્યક્તિને ગંભીર ઈજા છે અને જેમને એડમિટ કરવામાં આવ્યા છે. અન્ય વ્યક્તિઓને નાની મોટી ઈજાઓ છે અને એ લોકોની અત્યારે હાલત સ્થિર છે. અત્યારે આપણી જોડે જે વિગત છે એમાં કોઈ બીજી કોઈ ગુનો દાખલ થયેલાનું ધ્યાનમાં નથી, પરંતુ તો પણ પોલીસ દ્વારા તપાસ ચાલુ છે કે ગઈકાલનો જે ઝઘડો થયો ક્રિકેટ રમવા બાબતનો, એના સિવાય અન્ય કોઈ અગાઉ માથાકૂટ થયેલી છે કે કેમ. એટ્રોસિટી એક્ટની કલમ અને સાથે સાથે આઈપીસીની ત્રણસો સાત અને અને ત્રણસો છવ્વીસની એટલે કે જાનથી મારી નાખવાની અને ગંભીર ઈજાની કલમો સાથેનો ગુનો દાખલ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.